અલ્યા બધા, આ તો ઉત્તરાયણનો તહેવાર છે, તો કોઈક મસ્ત મસ્ત આઈટમ નહીં બનાવે?
હા કાકા, હા બનાવવા તો શીરો બનાવશે, સારું સારું બનાવે.
હા, તો આ ગોળા સેમન લેવા મળશે નહીં ચાલે?
ચાલશે ને સામાન લેવા મેલે એમ કરે, કણચી મગાવે અને ડેરીથી ઘીનું ડબલું મગાવે તો મેલ છે.
હા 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 હા,
પણ આ એમ મારો
પણ એમાં જ એવું ખબર છે, હવે બધું મગાવશે પણ ઓણા ઈ જ રહે
એ જ રે લસી નાલ છે બરોબર, તો એ જ રે.
તો લસી ના અલગ બધે.
બીજું તો એમ તો શું કરે?
હવે અમે હોદ તો પડવા આવી છે, હું જીવન બીજે બનાવશે.
મહા કોણ ઊંધું થઈ ગયું હે?
અલ્યા હું તારે માહો નથી થતો, હું તારે કાકો થતો, તારા હાથે સેમન મગાવવાનો, આપણે ઊંધિયું બનાવવાનો છે.
કાકો થાય છે કાકો, ઊંધિયું બનાવો તો ઉતરે.
તને યાદ તો રહે ને સેમન મગાવશે તારા હાથે.
હા કાકા, આ કોને પથરી દો
જેમ તું જેમ તારા ભાઈને નથી ઓળખતો?
અરે તારે ભાઈ શું મોટો
એવું હે?
હા,
હું તો લખી તો લઈ લો, હું તો મને યાદ ઘણું રહ્યા હોય.
હારો, તને યાદ રહેતો એમને એમ લઈને આવજે, પણ કોઈ વસ્તુ એ ભૂલતો ના, નકર ફેર ફેર ધક્કો ખાવા હારું.
મને તો યાદ શક્તિ ઘણી હે. ના ભૂલું, ના ભૂલું. દૂધ લઈને આપણે બનાવશે શાક.
એટલે શું કે છે યાર?
અલ્યા બીજો સેમન મગાવવાનો, દૂધ નથી તો આપણે.
એવું હે?
કણચી મગાવવાની છે
મને યાદ રહે ઘણું યાદ રહે લખે.
અને ઘી લાવવાનું છે.
હાલ હું તેલ તો લઈને આવશું ઘણું.
અને મોકરી કાં ગલે શાકભાજી લઈને આવજે.
એટલે તેલ નહીં ઘી.
હારું હારું, હું લઈને આવશું, તેલ લાવશું, ખોડે લાવશું, પછી દૂધી લઈને આવશું. કાકા હું સંડાસ જઈને આવું.
હા હા, થઈને આવ્યો, ઝડપી આવજે. અલ્યા બધા, અરે રહોડો કેમ ખોલે છે?
એટલે રહોડો છે આ તો.
અલ્યા ગોડા લાય પકડીને બગાડ છે આપણો રહોડો.
એટલે હું શું કરે તું?
એટલે મારા મનમાં કે સંડાસ છે,
રહોડું છે રહોડું.
અલ્યા રહોડા તો ન પહેરાય, સંડાસ તો પેલું બારી રહ્યો થાય ને, ઝડપી આય.
ઓમ લા ઓમ.
હું લઈને આવું હો.
કમાય
શું તું કહો?
ઈ ભૂલી જાય હે એટલે તો એને હાસવી અને થોડો હાથમાં નાખો મેલતા અને એને વસ્તુ યાદ રહે એવી રીતે હાથમાં હતા થોડો આખો કરતા એને હોય, નકર રસ્તો ભૂલી જાય તો ચેઈ જાય.
હા હડો મને રસ્તે કરતા હું ધોપા બારી લે હેડ આપણે લે હવે કાળા તું જીનું ડબ્બુ અને કણચી લઈને આવ્યો કે આપણે શીરો કરે, મોન કાકો બે જણા ઊંધિયું બનાવીને રાખ, બરાબર?
હમ હમ હમ
યાદ છે ને તને?
હા મહા, હા તો બરાબર
અલે મહા ને તાર મોટો ભાઈ છું.
ભાઈ ગયો તો હું તો પાત્રો જ બહુ છે.
અલા પાદરો તો ભૂલી જાય.
ના નહીં ભૂલું હું પાદર.
આ તો આ કોટ કૂજી અને સીધા આ ગોમ જ દેખાય આપણો લઈને આવ્યો.
હમ હમ
હવે બધો સામાન તૈયાર કરીને રાખ.
હમ હું લઈને આવું રહો.
હા હા, હું થી પાછી પાદરો આપણે વાઈટ જ દે હો, શોર્ટમાં આવે તો.
હમ હમ
હા એ ગોડા હેડ બ્રો હેડ હવે આમ હેડ હું હવે હેડ ઓમ છે તમે આવશો હોજ ના એની પાસે આવો.
હા કાકા તાતા લે ઈ લે ઈ આવું નથી હોતું મારું, કોઈ ફાયદો જ નથી ને. જીનું ડબલું જીનું ડબલું કંચી, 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 જીનું કંચી ડબલું, જીનું કંચી કંચી.
ઓ કાળુભાઈ, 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 કાળુભાઈ,
ભાઈ મો
જો હેડ્યા. હું તમને એ પૂછવા માંગુ છું કે બધે પતંગ ચમકાવી, પતંગ પતંગ, એનું પતંગ નોમ કોને આલ્યું?
પતંગનું નામ
હા, બીજું કોઈ નહીં, પતંગ જ એનું નામ કોને આલ્યું?
મારે માર પૂછવું પડે તો હું પૂછી ના માર બાર હું પૂછીને આવું.
પૂછીને મને કહો, હું વળતો હું મળું.
હેડો
હા, ચો જાતા હતા?
હું લેવા જતો હતો કોક.
ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો. લા, મારા માએ શું કીધું તું મને? હા, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો. ઓમ ચોપો તો બોલ કહું છું. શું કોક કીધું તું મારા માહે? પૂછી ના આવું? ના ના, મને યાદ હે, મને યાદ હે. ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો, ઉતરગનો નાસ્તો. કાકા, રામ રામ.
રામ રામ.
મારા કાકા મને શું લેવાનું? હા, હવે યાદ આવ્યો. મારા કાકા મને દાબેલી લેવા મેલ્યો તો. બે દાબેલી બનાવો, મારા કાકા કીધું.
હા, બનાવી નાખો.
હા, બનાવો. મારા કાકા કીધું બે દાબેલી. હા, બનાવો, બનાવો, બનાવો તાત્કાલિક.
તીખી બનાવો મોળી?
હા, મારા કાકાને પૂછવા જવું પડશે એ તો.
તીખી કીધી કે મોળી?
એમ કરો, બનાવો ભી, બનાવો ભી. હા, તીખી જ ખાઈ મારા કાકો.
એટલે મેલને ક્યાંથી આવી રે?
એ કાચી, તૈયાર થઈ ગયો?
એટલે હું કાચી ની કાકો છું.
કાચી કાકો હી તૈયાર થઈ ગયો?
બસ હવે તૈયાર છે.
મારે માવો વાર જોઈને ભાઈ. આ તો મારા માવ ખુશ થઈ જાય.
લે હવે તૈયાર થઈ ગઈ, લો હવે.
તૈયાર થઈ ગઈ
હેડો.
ભાઈ, તેલ આવી ગયું.
બધું આવી ગયું. અને ફેર હલકે તાર કાકાને લઈને આવજે હાથે.
મારા કાકે મને કીધું તો મારા કાકો હવે મને બોલશે, મને હેડવું પડશે.
ઓ કાળુ ભાઈ, જઈને આયા તમે?
હવે લીધા આવ્યો.
તમે મને વાત ના કીધી પતંગ વાળી.
કે નહીં? મારે મહાન પૂછી મૂકો, તમને એમ તો કીધું હતું.
હા, તો પૂછો.
હા, લો લો.
હેડો હેડો, પૂછી લ્યો.
એટલે બધા પેલા મેલ્યો તો હરી આવ્યો એટલે આ આવ્યો.
હા, આયો, આવી ગયા.
કાકા, ફુવા આયા.
હા બોલે. અલ્યા હે, હારો
માર તો
રામ રામ.
ભાઈ, રોમ રોમ.
માર તો
અલ્યા, આ તારો કૂવો નથી, આ તારો ભાઈ છે.
ભત્રીજા
એટલે ભત્રીજો નથી, હું તારો ભાઈ છું.
બેસ ભાઈ બેસ.
અને આ જીનું ડબ્બુ છે.
આ તો લઈને આવ્યો.
આયરો અંદર.
એટલે આ શું લઈને આવ્યો છે?
એટલે આ જીનું ડબ્બુ લઈ લે.
આ તો ભાવે તને હદમાં તો મેલ્યો. આ શું લઈને આવ્યો છે?
અરે હું તો હાથમાં જ નહીં આ.
આ કણચી ના જી ના ગોળ લઈને આવ્યો છે.
ફુવા, મને આલો ને.
અરે આ તો દાબેલી છે લે.
હાલ ભાઈ, શું એનો પેટ ભરતો કરો ગોડાને.
આ ભાળો એ લે ખા તું હવે.
હાલ શું ખાતો હાલ.
કે દાડે બુદ્ધિ
બધું હેડો.
હા,
આવશે? આ તારે બુદ્ધિ નથી, તેમાં તો તને હદબાવા મેલ્યો હતો.
એટલે પણ આ દાબેલી લઈને આયા. આવો ને આવો બણ.
અલ્યા પરુણો, તમારે તો કોક કેવું હતું ભાઈ.
એ કાકા, તે મને કીધું હતું ને કે જી,
પણ હું તો પતંગ નું પૂછતો હતો.
અલ્યા ઘી કીધું તો કંચી કીધું, આ તો દાબેલી લઈને આવ્યા.
હમ તો મારા મહાન થઈને કે કહું છું હું, અને
આ શું કરવું હતું આપણે?
એ
આગળ તો કહેતો ઉતરેણનો નાસ્તો લેવા દઉં છું હું.
અલ્યા, તારા હાથે સેમોન મગાયો હતો, નાસ્તો નતો મગાયો.
આ ઉતરેણ બગાડી આખી બની તો.
હું તો ચા લેવા ગયો હતો.
એટલે
તો
અલ્યા બધા ઓન શું
બૂટ કાઢો, બૂટ કાઢો, બૂટ.
તો આ દાબેલી લાવી છે, તો દાબેલી લાવી છે.
હવે તો
તો
પડતાલ તે પડતાલ દે, બુદ્ધિ આવે થોડા ઘણી
આશ્રમમાં મેલો કરો.
તારી બાજી તો અમારા મગજ ફરી ગયું છે હવે તો. ને કાકા,
તો મગજ ફરી જાય કે આવું ને આવું કરે તો.
હલકે દૂધ આવશું વગી લીધી બસ.
એટલે ફેર દૂધ કે છે
અલ્યા હે હે હવે આખો દળી તને નહીં મેલવો તો તને તો પેલા પેલી ઓરડી પૂરતી પૂરો અંધો.
વળી તને મિલશે.
મમા આ બગાડ્યું હની તો.
ના ના, ઓની ઓરડી પૂરી. અલ્યા મોમો,
એટલે પણ મારે વણી બાજી એમ જેવું થવા મળ્યું.
આ બે તમારી વાત છે, એકની ફૂલ બે
ના,
અલ્યા બે તો બે એવા આ એવો છે.
વાત.
મને હદમાવતો હદમાવતો મને એમ થવા માંડ્યું.
ના ફૂ, આપણને આ જ એવો કાકા.
અલ્યા હે,
અલ્યા એટલે ભૂત હવે બે ગાડી બે મારે.
બસ હવે બંધ, હવે બંધ, હવે રહેવા દો, રહેવા દો.
અલ્યા બધા, આ તો આપણા આયોજન ઉપર બધી અને તો પોણી ફેરવી ઉભો છે.
હા કાકા,
તો નવો વિચારો આવી છે
હવે કોઈક મહેમાન બીજા કજીક આવી જાય.
મહા મહા મૂચો લાગુ.
તો બંધ રે.
અલ્યા તો ઓણા બે હવે ઓરડી પૂરતી ઓણા.
ચાલ લાગે બે
ગાડી બધી
હલ્દીનો પ્રોગ્રામ બીજે રાખે ઉતરેણ છે તો
હા
તો ઠંડીનો માહોલ છે બ્રો,
આપણે ઠંડીનો માહોલ એટલે બનાવો બધા ભેગા થઈ. આપણે ભાઈએ આયા છે અને આવી છે, આ તો હવે
હા,
મહેમાન ગતિ થાય ભાઈ.
મહેમાન ગતિ થઈ જાય.
તો વળી નવો કોઈક મહેમાન આવે વળી,
હા,
નક્કી શું કહેવાય, આ તો
નક્કી ન કહેવાય, તહેવાર છે એટલે.
તહેવાર છે.
તહેવાર છે મળવાની.
સેમોન તો હલ્દીનો જ લાવરો હવે.
મોમા, તમારે ચશ્મા, મારે ચશ્મા.
જો તારે તો શું જાય ચશ્મા, તો ઉભા થાવ અહીંથી, ખરાબ લાગે મોરીથી. હવે આપણે વાત કરો, કોની બાજી રહો તો હલ્દી નહીં બને.
અલ્યા ઉભા રહો, હરખાદી નો ફોન આવ્યો છે. બોલો હરખાદી.
તનાથી શું કરો છો?
બસ ઘરે હતા.
પતંગ પતંગ ચડાવી હતી?
આવો પતંગ પતંગ ચડાવીને હવે બેઠા હતા આરામથી.
લ્યો, હું તો તમારા ઘરે આવતો હતો,
તો આવો ના,
પણ મેં તો રસ્તો નહીં ભાલ્યો.
તો અમારા છોકરાને લેવા મેલો
હા તો લેવા મેકો મને આધી રાખ, મને રસ્તો નહીં ભાલ્યો, ભૂલી જાઉં.
હમું બે
તો એને હાથે હાથે આવજો રા.
હારું હેડો, લેવા મેકો.
હા,
કોણ હરખોથી આવે એટલે તો તો મજા આવશે હલ્દી.
એટલે હરખોથી આવે છે. હવે અહીંયા લેવા તો જાય છે કે હમણાં ગોડાન મેલ છે.
ના, મોદા મો
એને મિલે આપણે બધા ભેગા થઈ અને આપણે હલ્દી બનાવે.
હા હા હા, રોડો તો આપણે તૈયારી કરે.
હલ્દી બનાવો
એટલે હરખોથી આવે તો લઈને આવ્યો હતા બધા અંતુડો કાકો કરતા એટલે હરખાથી લઈને આવેલો
ખાલી તો
કે શેમન ને શેમન લેવા મિલશે ને તો પાછી કરી કરી ખાવી પડશે, હલ્દી નો મેળ નહીં પડે.
હોય એના હાથે સેમનથી મગાવો.
ના લીન તો આવશે વાતો. અમે ખાલી લેવા જ લે હેડે.
લે
રાઈટ.
માર કાચી આવી,
અલ્યા હે,
એટલે બુટ હેડે તું પરુણ આયા છે ગમમાં ઉભા તો લઈને આયા.
એને વગે હાથમાં આવે કે કોઈ લઈને આવશે.
હવે આ ભાઈ રસ્તો રહ્યો અને સીધી સીધો હેડ્યો તાથી આ સીધો ગમમાં જઈને ઉભો રહે અને ચશ્મા બસમાં આલો રા અને જો તમે તાર હેડ્યા તો અને ડાયરેક્ટ અહીંયા ઊભા જ છે ગોંદરે હરખોથી અને લઈને તમે આવો રા. અમે એટલે કાચી નહીં હરખોથી આવે છે તો સીધી સીધો તા હેડ્યો તા.
માર કાચી આવે એમ.
હા, અને ભૂલતો ના પેલા સીધે સીધો છે ક્યાંય અવાજતો ના.
ઈ.
T U U U you
એ ભાઈ, એ ભાઈ, અમાય
મો
ઓવે ઓવે તું તું અમે પેલા ધનાદી નું ઘર જેમ ના આવ્યું તે ભાલ્યું છે તો મને બતાય ને ઘર તો.
મેં પાલ્યું હે ઓવે લહડમાં ચીર ચીર હેડી આવો.
લડો. એટલે ભાઈ તારે ધનોદી શું થઈ?
હા એ મારે માવો થઈ ઓવે
હા તાર માહો થઈ. એટલે ચેવા રસ્તામાં લઈને હેડ્યો છે તું તો આ કોટમ ને બોટમ ને ચે લઈને હેડે છે કે તમારા રસ્તા આ એવી છે તમારે?
અમારે આ હાઈવે કે અમારો હાઈવે આ કે ઓવે અમારા હાઈવે કે આ.
તો પછી કાથો રસ્તો કેમ કે તમારે કાથો રસ્તો
હા કાચો રસ્તો મેં પાલ્યો નહીં, મેં તો હાઈવે સિવાય કોઈ પાલ્યા જ નથી.
હાઈવે હાઈવે જ હેડે છે એમ તું? પણ તમારા મારા બેટા રૂપાળા હાઈવે છે.
હાઈવે આવી જ હેડો.
હા અલ્યા ભાઈ કેટલું શેટું છે હજી?
હા આ આવ્યું હવે તો. લક્ષ્મણજી નું શું કામ હતું તમારે?
અલ્યા લખમણદી ની ધનોદી
ધનોજી ધનોજી હા માર ઘરે આવ્યો હમણાં ભાળમું તને વતાડો
તું વાતે વાતે ફરી કેમ જાય છે?
ના ફરો. આ આવ્યો મારું ટાળ્યું,
હા અલ્યા એ આ તો મોહન થી લ્યા શું પણ ચે લઈને આવ્યો છે તું બાપુ?
મારું ટાળ્યું નથી આ.
એ એ તને બાળવાનું છે, તું મરશે ને તો એ બાળવાનો તને.
ના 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 હું ભૂલી ગયો, મને હવે યાદ આવ્યું, મને યાદ આવ્યું. હેડ હેડ
અલ્યા શું આટલી રખડ્યા બાવળી એમની હવે અહીંયા જાય કોઈ માણસ છે કે મતીરું છે તું તો?
ના મને યાદ આવ્યું, મને યાદ આવ્યું.
હવે કેમ ના જવાનું છે?
ના ના મેં યાદ હેડો હવે, હેડો હવે સીધા હેડો. હવે હું તમને યાદ લીધું ઘેર હો.
ન તો તમારા રસ્તા હોય છે. આ આવામ હેડવાનું મારે, આવામ હેડવાનું, આવામ.
હા પનાજી
અલ્યા પન્નાદી છે, મારું નામ હરખો દી. મને હેડો હમણાં અડધો હમણાં.
માય પીઓ માય પીઓ માય પીઓ.
આ દરવાજો તમારો
ઓવે અમારો હાઈવે હે હાઈવે.
તમારો હાઈવે જે હગરાઈ ગયો તો તમારો હાઈવે
મારે મોમો ઉભા છે હો.
જેમ ના છે તમારે?
મોમા મોમા આ કોણ આવ્યો?
અલ્યા પદા મને થોડો પાટું આવે, મને બોલતો નથી આવડતો.
એ લે મારો છો અને આ તો મને લઈને આવ્યો છે.
તે હું તો તમને લેવા જ મેલ્યો હતો. આવો ને હરખાથી.
તમ તો શાંતિ છે?
રોમ રોમ.
રામ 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 રામ.
રામ રામ.
વાટે કોઈ વા- વખા બીજા જ ના પડ્યા ને?
વાટી કોઈ વખાતો શું લે તમારા રસ્તા નહીં તો કોરો કોટમ થી આ તો લઈને આવ્યો હતો અને તમે તો હું લેવા મેકું છું, કોઈ લેવા જ ના આવ્યો.
આ લેવા આવવા વાળો
તેમ એટલે તમે તમારા ભત્રીજા લેવા તો મેલ્યો હતો.
આ તો છે લેવા તો રમતો તો કે મેં લીધો કરીને હાથી લાવ્યું છે.
અલ્યા પદા તો હાથમાં તો મેલ્યો.
ભલે હાલમાં મિલે તો સીધે રસ્તે મિલે તો.
એ પૂરો કોટો જ છે.
થોડો ગરીબ પાટું આવે દે.
હમ એ તો ગોડો હતો પણ તમે ગોડે હતા.
પણ
સીધા રસ્તે મોરે થવું હતું તમારે.
અલા શું આ તો કોટમ લઈ લઈને
અલ્યા ગોડવેડા મત હરખો બેસ કન.
હરખો બે, હરખો બે.
અલ્યા તો પૂરતી પેલી ઓરડી પૂરતી પો ઘડી વાર ઘડી વાર ઓરડી પૂરવો ને.
આ તમાર ભત્રીજો છે?
હવે અમારો ભત્રીજો છે.
તો આ તો કે મો તો કે ઓળખું છું કે હું તો કે વાટી વાટી લઈને આવ્યો.
હાલો
ને લે અમારે ઓળખાય ને તું. હું તાર શું થતો?
હા હારું શું તે વેસાન મન
મારા ફુવા થયા.
અલ્યા પદા થોડો પાવર પાડ પાડ માર.
દૂર પૂરા ઓડી ઓડી હોલ્ડિંગ
આજ આજે માં આવો છે.
એટલે હવે હોલ્ડિંગ પૂરતી બધા હોલ્ડિંગ પૂરી બોલ, ઘણી વાર હોલ્ડિંગ પૂરી હવે વાતો કરે શાંતિથી.
હોલ્ડિંગ ફેરનો છે.
ભલા મરશે આપણો ટૂંકો ખાઈ પેલા
ના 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 દેખાય
હવે હું નહીં બોલું.
લાઈટમાં ઓગળી ખુશ છે.
તો સોના મોના બેહી દે.
હવે
એ પૂછો પૂંજી ઉપર આવ્યો.
અરે ભાઈ ભાઈ ભાઈ
અલ્યા કૂટ કૂટ.
હું તો થોડો
અલ્યા હરખાથી અચાનક ફોન કરીને આવવાનો છું.
હા ધનાજી, હોય આ તો તમે નતો એક તમારે ભત્રીજો પરણાયા વગરનો,
હોય અમારો ભત્રીજો છે ને કુમારો એક,
ઓ કીધો તો
આ તે એક હગું હતું તે હું આવ્યો હતો.
આયા તો બરાબર આયા. આ રહ્યો અમારો ભત્રીજો ભાળો બરો તમે.
આ તમારો ભત્રીજો છે અને આની હગાઈ કરવાની હતી.
હા, ઓની હગાની વાત કરી હતી, ઓની કરવાની હતી.
એટલે આના તો ચેક મેકઅપ પાગલ ખોના માં તો મને છે લઈ ગયો વાટી ખબર છે, પેલા મોહન મોનવી બળવાના આવી એ લઈ ગયો હતો.
ચે લઈ ગયો તો ને એટલે તને તું મોહણમ લઈ ગયો તો હોય.
શું લેવા ગયો તો લઈને
હા હરખો બે દે.
હરખો ગયો.
આ તાર હગો લઈને આયા છે.
ઓનું તો હગું ના થાય તનાથી ના, આવા તો ઓનું ચેક પાગલ ખોના મેકઅપ રહો તમે.
ચમ કોણ ચમ ઓના લાયક કોઈ તો છે ને પાછો?
કોના લાયક કોઈ નથી, એ કોઈના લાયક નથી.
એ કોઈ ના લાયક.
આરે કોઈના લાયક નથી ભાલો.
હા, એ કોઈના લાયક નથી.
હા
એના લાયક તો ઘણી પણ એ કોઈના લાયક નથી.
અલ્યા તે આવા આવા ગોડવેડા કર્યા તો કરોડો વ્યવસ્થિત લઈને આવ્યો હોત તો તારો હગું ન થઈ ગયો.
આ ઓભળો થોડા સુધરો બરા.
ઓમ સુધર સુધરે, હવે તો સુધરે.
આજનો દાડી હમો રહેવાનો હતો.
એટલે શું ધનાથી આ કોટાઈ ખોલ્યો પ્રગતુ આ જોજો,
આ ભારે જરા પગ ને પગ ને સોલાઈ ગયા તો કોટમ લઈ ગયો તો.
આવા કોટમ લઈને આવ્યો.
થોડી શરમ તો કર.
આપણે પોતે બોલો બોલો ધાબોલો તો એ લઈ ગયો હતો વતાડવા.
પણ એ ધાબુ કેમ વાવડતો તારે?
એ કે બતાડતો હતો
આપણે જે ધાબુ
એ મોહનમ ધાબુ હતો,
એ તો મોહાણીની થાપરી લઈને વતાડીને મન તો આવ્યો.
એ ધાબુ હતો, એ તાર બાપુ કરીને ગયા હતા ને એ ધાબુ.
રોમો થાય હવે
હવે હવે
સીધો બેસ.
એટલે તો ભાઈ ધનાજી તો હું તો નીકળો કે મારે તો હવે મગજ કોમ નથી કરતું.
હા અલ્યા તમે મહેમાન ગતિ ઘણી દાડે આયા, રોટલા બીજા ખાઈ દો કે તો
મહેમાન ગતિ કરવા આવ્યા હતા.
ના રોટલા બીજે તો હવે હલકે ફર્યા વાત અને અને ચેક પાગલખાનામાં લઈએ ને દવા કરાવ તો ઠકોણે આવશે ને તો મને તમે કહેજો તો હું આનું હગું ચોક પાળશું.
લેવડો હું હારી જગ્યાએ હારા દવાખાને તપાસ કરાવો ને દવા કરાવું.
હા, આવી હાલતે હગું નહીં થાય હો આનું.
હારું લ્યો તો આવજો હવે.
બેહો બેહો, હલ્દી બનાવી.
ના ના હળદી તમે ખાધું પરી મારે હવે લો બેહો,
એ આવજો.
લો આવતું તો
લો બેહો બેહો.
કે આજે દાદો ખારો મત લગાડજો.
હા.
એ તો મહેમાને કાઢ્યો તો.
કાકા.
હા મહેમાને કાઢ્યા તે તો હવે તો સુધરે, નકે હાગો ન થઈ ગયો તારો.
પાછો હોલ્ડિંગ પૂરો પડે.
અલા હવે પૂછો.
હવે એ બધા હવે હવા છે ને તો તે કોને હારે દવાખાને લઈ જાય ને એનો ઈલાજ કરાય.
એટલા દાડા હોલ્ડિંગ હોલ્ડિંગ રાખ. હવે બારે કાઢવાનો નથી,
આ તો આપણે આપણને બધારી દે.
મહેમાન નથી બતાડવો હવે.